નમસ્તે દર્શક મિત્રો, તો આજે આપણી સાથે છે જગજીતસિંહ વાઢેર. આપણે આજે જગજીતસિંહ વિશે જાણીશું કે તેઓ આ કારકિર્દીમાં કઈ રીતે આવ્યા અને કેવી રીતે આગળ વધી રહ્યા છે. નમસ્તે જગજીતસિંહ.
નમસ્તે ભાઈ.
તો તમે એ જણાવો કે તમે એક્ટિંગમાં કરિયર આગળ વધારવાનું કેમ વિચાર્યું, કે એક્ટિંગ કરવી જ છે કે?
કારણ કે મને બીજું કંઈ આવડતું નહોતું. એટલે મને નાનપણથી જ એમ કહું ને તો મને નાનપણથી જ શોખ હતો. અને હું જ્યારે બાળ બાળ મંદિરમાં હતો અને મારું એજ્યુકેશન, મારું શિક્ષણ દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં થયું. એટલે દક્ષિણામૂર્તિમાં જ્યારે હું ખૂબ નાનો હતો ને બાળ મંદિરમાં જતો હતો, એ સમયે મારા મમ્મી, મારા નાના નાની, મારા મામા, આ બધા જ કલા સાથે, મારા પપ્પા બધા જ કલા સાથે જોડાયેલા. અને મારા નાના નાની, મારા મામા, મમ્મી એ દક્ષિણામૂર્તિ સંસ્થા સાથે જોડાયેલા શિક્ષક તરીકે. એટલે જ્યારે બાળ નાટકો થતા, કંઈ વાર્તા કહેવાનું આવતું ક્લાસમાં, તો મને સૌથી પહેલાં ઊભો કરવામાં આવતો. અને કદાચ મારું આ ટેલેન્ટ સૌથી પહેલાં ઓળખનાર મારા મમ્મી છે.
અચ્છા,
એટલે મારા ગુરુ જ પહેલાં મારા મમ્મી કહી શકાય.
મમ્મી જ ગુરુ કહી શકાય.
હા, એટલે બહુ જ નાનો હતો ત્યારે મને મારા નાની એવું કહેતા કે તારા નાના પગ પર પગ ચડાવીને વાર્તા કહેતા, એવી સેમ રીતે તું અત્યારે લોકો સાથે વાત કરે છે. મારા બીજા સ્ટુડન્ટ્સ હોય તો હું સ્ટેજ પર એકલો બેઠો હોઉં અને નાનપણથી જ હું એમને વાર્તા કહેતો, રામાયણ કહેતો. કારણ કે મારું બાળપણ જ એવું થયું છે કે રાત્રે મહાભારત કે રામાયણની વાર્તા પપ્પા અથવા તો મમ્મીએ કહેવાની જ એમ, તો જ હું શું, બાકી હું ના શું.
ઊંઘ આવે.
એટલે મને નીંદર તો જ આવતી.
હમ,
એટલે એ રીતે વાર્તાઓ સાંભળી સાંભળી અને પછી હું કહેતો. એટલે વાર્તાઓ સાથેનું મારું કનેક્શન બહુ પહેલેથી છે.
બરાબર. હમ
અને પછી મમ્મીનું હંમેશા એવો ફોર્સ રહ્યો છે કે અમને નાટકમાં રાખો, નાટકમાં, એટલે સ્કૂલમાં નાટકમાં રહ્યો. અને પછી થોડું ભણવા તરફ વધારે હું ફંટાઈ ગયો એવું તમે કહી શકાય.
હમ હમ
અને પછી હું સીએ કરતો.
બરાબર છે.
મેં દસ પાસ કર્યું, ટ્વેલ્થ કોમર્સ કર્યું અને પછી મેં સીએ ચૂઝ કર્યું. અને સીએમાં હું જે સીપીટીએની એન્ટ્રન્સ એક્ઝામ હોય એની પ્રિપેરેશન કરતો હતો.
હમ હમ
અને સમહાવ હું ફર્સ્ટ ટ્રાયમાં ફેલ થયો.
અચ્છા.
અને પણ એ સમયે ત્યારે કોલેજ પણ ચૂઝ કરવાની હતી, એટલે કેપીએસમાં એડમિશન લીધું, બીકોમ સ્ટાર્ટ કર્યું અને સાથે મારે સીએ સ્ટાર્ટ કરવું હતું.
હમ
અને એ એમાં ફરી વખત ટ્રાય આપીને પછી ફરીવાર સીએ જ કન્ટિન્યુ કરવું હતું. પણ એ સમયે મારા મનમાં કંઈક એવું જ લાગતું હતું કે યાર કંઈક જીવનમાં મિસિંગ છે, આ આ એ નથી જે મારે કરવું છે.
બરાબર છે, જે લાઈનમાં જવું છે આ છે એ નથી તમારો, બરાબર.
હા, એ આ નથી યાર, આ આ નથી. એટલે કદાચ હું મારી આસપાસના લોકો એવું કહેતા કે સીએ કરો એટલે પાંચ લાખ રૂપિયા, સાત લાખ રૂપિયા તમારા પડે એમ.
હા હા.
એટલે એનાથી ઇન્સ્પાયર થઈને મને એવું થયું કે યાર ચલો સીએ કરીએ, પૈસાની લાલચમાં કે કદાચ આગળ જતાં આપણને સારું કમાવા મળશે.
પણ છતાં એવું લાગતું કે ના યાર, આ આ એ નથી જે મારે કરવું છે.
બરાબર છે.
એટલે પછી યુથ ફેસ્ટિવલની અંદર મને ખબર પડી કે કોલેજમાં યુથ ફેસ્ટિવલ થાય છે અને ભાવનગર યુનિવર્સિટીનો યુથ ફેસ્ટિવલ, અને એ વખતે કોલેજમાં કેપીએસ કોલેજમાં સિલેક્શન હતું યુથ ફેસ્ટિવલ માટે.
હા હા. બરાબર છે. હા હા.
અને મારા એક મિત્રએ મને કીધું અને મેં જાતે મોનો મોનોલોગ પ્રિપેર કર્યો અને જાતે મેં પરફોર્મ કર્યું હતું.
બરાબર છે.
અને એ અને એ સમયે ત્યારથી જ સરને બહુ ગમ્યું અને પહેલાં નાટકથી જ લીડ રોલ મને મળ્યો, કે લોકોની જનરલી શરૂઆત બેકસ્ટેજથી અને બાકી નાના નાના રોલથી થતી હોય છે, પણ ત્યાર ત્યારથી જ મને એમને મારું કામ એટલું પસંદ પડ્યું એટલા માટે લીડ રોલ મળ્યો.
બરાબર છે. થતી હોય છે, હા.
અને પછી એ જર્ની સ્ટાર્ટ થઈ. પછી યુથ ફેસ્ટિવલમાંથી સિલેક્ટ થયા તો આગળ વેસ્ટ ઝોનમાં જવાનું થયું.
હમ હમ.
વેસ્ટ ઝોન કોમ્પિટિશનમાં માઇમની અંદર હું હતો, તો માઇમ અમે નેશનલ સેકન્ડ આવ્યા.
બરાબર. બરાબર.
એટલા માટે પછી એ જે સંકલ્પ હતો અને જે જે મારે કરવું હતું એ વધારે દ્રઢ બનતું ગયું, વધારે મને એવું મન મક્કમ થતું ગયું કે નહીં, મને આમાં જ કરવું છે.
બરાબર છે. હમ હમ.
હવે હું જો કારકિર્દી બનાવીશ તો હું એક્ટિંગમાં જ બનાવીશ.
બરાબર.
ઘણા બધા લોકોએ મને એવું પણ કીધું કે ભાઈ, આ તો એક્ટિંગની લાઈન છે, આમાં કદાચ તમને પૈસા મળે ના મળે, ઓળખાણ જોઈએ, તમારા પપ્પાની બહુ જ મોટી પ્રોપર્ટી જોઈએ અથવા તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કનેક્શન જોઈએ.
હમ હમ. પ્રોપર્ટી જોઈએ, હા. કનેક્શન જોઈએ, હા.
પણ સાચી વાત કહું તો એવું એવું કંઈ જ બન્યું નથી. આ આપણે ગુજરાતીમાં એવી કહેવત છે ને, આમ તો ભલે લોકોની મહેનત હોય, એટલે મારી મહેનત હશે જ અને મેં મહેનત સાચી દિશામાં કરી હશે, પણ પેલું કહેવાય ને કે આ તો કોઈ કશું કરતું નથી, આ તો માત્ર થાય છે.
હમ હમ. કરીએ છે, હા. થાય છે, હા.
આ એટલે આ કદાચ કુદરતના આશીર્વાદ છે કે મેં જ્યાં જ્યાં હું મુંબઈ ગયો, મુંબઈમાં મેં બે વર્ષ સંજય ગોરડિયા સરના પ્રોડક્શનમાં નાટકો કર્યા.
હમ હમ. આશિષ તરીકે કે?
નહીં નહીં નહીં, એમાં હું બેકસ્ટેજ કરતો અને નાટકમાં હું એક્ટિંગ પણ કરતો
બરાબર, એટલે બેક સ્ટેજ ડ્રામામાં બેક સ્ટેજ લેવલે કામ કરેલું.
ની સાથે સર. હા હા હા, એમાં વિપુલ મહેતા સર જે હતા, જે ચલ જીવી લઈએ અને તમે જે ફિલ્મો જોઈ એમના દિગ્દર્શક વિપુલ મહેતા જોડે મેં મારું શરૂઆતનું નાટક જ એ, અને એ હંમેશા મને કહેતા અને મારી સાથે એટલે લીડ રોલમાં ત્યારે સરિતા જોશી હતા અને હું એક નાનકડો એવો રોલ કરતો હતો અને બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ હતો નાટકનો.
હમ હમ. હા હા. અચ્છા, નાટકમાં.
હા, અને
એ નાટકનું નામ શું છે?
માધાપર લેડી સ્પેશિયલ, અને બહુ જ મોટા બજેટમાં અને બહુ જ મોટી પ્રોપર્ટી અને બહુ જ મોટા સેટઅપ સાથે એ પહેલું એવું નાટક હતું.
હમ હમ. બરાબર.
એટલે અમે આખા ગુજરાતમાં દરેક જગ્યાએ તો ના પહોંચી શક્યા, પણ અમે મુંબઈ અને અમદાવાદને મોટા મોટા સિટીમાં ઘણા શો કર્યા.
અમદાવાદ મોટા મોટા. બરાબર.
અને એ સમયે સરિતા મેમ જે પદ્મ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત છે અને એમના તરફથી મને બહુ જ બધું એન્કરેજમેન્ટ મળ્યું કે યાર, તું બહુ સારું કામ કરે છે બેટા, તું કરતો રહેજે.
હા હા. હમ હમ બરાબર.
અને કદાચ આવા દિગ્ગજ કલાકારો, દિગ્દર્શકો સાથે કામ કરીને મને અંદરથી એ બધો જે સંકલ્પ હતો કે મને એવું થતું કે થઈ જશે ભાઈ, બધા રસ્તાઓ એની મેળે ગોઠવાઈ જશે, અને ગોઠવાયા.
હમ હમ ગોઠવાઈ જશે,
અને હવે આ શરૂઆત થઈ ગઈ, રઘુ સીએનજી પહેલી ફિલ્મ અને પછીથી શરૂઆત
ધીમે ધીમે આગળ. હમ મોટા પડદાની મોટા પડદાનો બ્રેક સૌથી પહેલો કયો મળ્યો તમને?
રઘુ સીએનજીની ફિલ્મની અંદર.
હા, અને એની કઈ જર્ની કઈ રીતની છે જણાવશો જરા?
હું મુંબઈની અંદર નાટકો કરતો હતો અને એ સમયે આપણે ભાવનગરના ખૂબ ખ્યાતનામ એવા એન્કર પુનિત પુરોહિત, એ નાટક અહીંયા આપણે એવું હતું કે અમે બધા સ્ટુડન્ટ્સ બધા સાથે યુથ ફેસ્ટિવલના, અને એ અહીંયા નાટકો કરતો હતો અને મારું અહીંયા આવવું અને એ વખતે એના નાટકમાં રિપ્લેસમેન્ટ હતું, એટલે કોઈ એક નેગેટિવ કેરેક્ટર મારે કરવાનું હતું.
હમ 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 હા. હમ હમ બરાબર. હમ હમ
તો એક નેગેટિવ કેરેક્ટર એટલે એમના એમના રોલમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો છે કે અથવા તો એમને કંઈક માંદગી કે એવું કંઈ આવ્યું હશે જે નેગેટિવ કેરેક્ટર કરતા હતા.
હમ
તો અચાનક મારે બે કે ત્રણ દિવસની એમને શોની વાર હતી અને મારું અહીંયા હોવું, અને મને અમિત ગાલાની એવું કીધું કે જો તું અહીંયા અવેલેબલ હોય તો તું આમાં કર, અને મેં રોલ કર્યો.
હમ બરાબર. હમ હમ
અને એ વખતે પુનિત ફિલ્મ કરીને એક ફિલ્મમાં એમણે કામ કર્યું છે, પુનિત પુરોહિતે, તો એમના દિગ્દર્શક વિશાલ વડાવાલા, એ લોકો જોવા આવ્યા છે.
હા હા. બરાબર.
હું એમને પર્સનલી ઓળખતો નહોતો, એ જોવા આવ્યા હતા અને એમને એ વખતે મારું કામ બહુ ગમ્યું, પણ જો હું એમને નહોતો ઓળખતો કે આ કોણ છે અને ડિરેક્શન કરે છે કે મને એવું કશું જ ખબર.
હમ હમ બરાબર. હમ હમ
એમણે મને બેક સ્ટેજમાં એવું કીધું હતું કે આપણે એકવાર ફ્યુચરમાં જોડે કામ કરશું.
બરાબર.
એ પછી પાછો હું મુંબઈ ગયો, પછી એકવાર વચ્ચે મને ફોન આવ્યો અને એ મને મુંબઈ મળવા આવ્યા અને એવું કહેતા હતા કે મારી પાસે એક આ પ્રકારની વાર્તા છે અને આપણે સાથે કામ કરીએ.
બરાબર.
અને એ વખતે મને વાર્તા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગી અને મને એવું પણ લાગ્યું કે આ કુદરત તરફથી એક પ્રસાદ જ આપવામાં આવ્યો છે, કારણ કે હું તો ત્યાં નાના મોટા રોલ કરતો હતો અને બેકસ્ટેજના કામ કરતો હતો અને સ્ટ્રગલ કરતો હતો.
હા હા. હમ હમ
ને એ સમયે ઘણા ખરા લોકોની એવી ખ્વાહિશ હોય, એવી ઈચ્છાઓ હોય કે મને ફિલ્મોમાં કામ મળે, હીરો તરીકે કામ મળે, અને મને સીધું જ એ પ્રકારે સામેથી કામ આવ્યું. અને બસ પછી એ રઘુ સીએનજી બે હજાર સત્તરથી અમે સાથે જોડાયા અને બે હજાર અઢારમાં અમે ફિલ્મ શૂટ કરી, બે હજાર ઓગણીસમાં ફિલ્મ સિનેમાઘરમાં આવી અને હાલ સોની લીવ નામના બહુ જ પ્રેસ્ટિજિયસ પ્લેટફોર્મ પર એકમાત્ર ગુજરાતી ફિલ્મ છે જે અવેલેબલ છે, રઘુ સીએનજી.
બરાબર. રઘુ સીએનજી.
એટલે એમાં મને કામ કરવાનું અને વિશાલભાઈ સાથે જોડાવાનો મોકો મળ્યો.
મારા ખ્યાલ મુજબ કે તમે રઘુ, મને ખ્યાલ છે ત્યાં સુધી રઘુ સીએનજી પછી વિશાલ વડાના વિશાલ વડાવાલાના હરેક પ્રોજેક્ટમાં જગજીતસિંહ કોઈ પણ કોઈ પણ રોલ સ્વરૂપે હોય છે, તો એવું સાચી વાત છે?
<laughs> કોઈ પણ રીતે. હા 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 હા, એટલે એવું છે કે એક પેલું એક્ટર ડિરેક્ટરની જોડી હોય ને, કે ઇમ્તિયાઝ અને રણબીર કપૂર, એટલે ઇમ્તિયાઝ હોય એટલે તમને અને રણબીર કપૂરની જોડી હોય એટલે તમને જોવી ગમે છે, એટલે એ પ્રકારની આ ઘટના છે.
હા હા. ગમે છે, હા.
અને એવું થયું કે અમારા બંનેનું બોન્ડ બે હજાર અઢારમાં રઘુ સીએનજીથી એટલું વધારે અમે બોન્ડ અમારું સ્ટ્રોંગ થયું કે અમે એકબીજાના વિચારોને માત્ર ખાલી આંખના ઈશારે સમજીએ કે એમને શું જોઈએ છે, અને એમને ખબર હોય કે મને જે જોઈએ છે એ આપી જ શકશે એમ, અને આ સમજી શકશે અને બહુ જલ્દી સમજી શકશે.
સમજી શકીએ. હમ હમ
એટલે કદાચ એમની વાર્તાઓમાં હંમેશા હું ક્યાંક ને ક્યાંક રહ્યો છું.
હમ
અને શેર મોરી રે કરીને હમણાં એક ફિલ્મ હતી, એમાં મેં મારો ખાલી સ્પેશિયલ અપિયરન્સ જ હતો અને એ મેં એમના કહેવાથી જ કર્યો.
હા હા બરાબર.
અને પણ એમણે મારું એક બીજી મારું બીજું એક ટેલેન્ટ હતું જે એમણે રઘુ સીએનજીથી મને કીધું હતું કે you can be a very good casting director.
હા, એટલે હું એ સવાલ તમને સ્પેશિયલી કરવાનો જ હતો કે
Yes yes એટલે એના એના લીધે વિશાલભાઈને મારી અંદર ખબર નહીં, એટલે ફ્રોમ the start કે રઘુ સીએનજીમાં પણ એમને મને લીડ રોલ આપવો, કે બહુ ઓછા ડિરેક્ટરને એવું હોય છે, હા બહુ ઓછા ડિરેક્ટરને એવું હોય કે નવા ચહેરાઓ ઉપર એ જુગાર રમે.
હમ યોગ્ય લાગ્યું હશે કે હા હા
આને તો એક જુગાર તરીકે જ ગણી શકાય ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બિઝનેસને.
હા હા હા
પણ એમણે મારા સાથે જવાનું નક્કી કર્યું એ પણ બહુ મોટું રિસ્ક જ છે.
હમ હમ
અને છતાં પણ એમને કંઈક એવું જોયું હશે મારી અંદર કે આની અંદર એ સ્પાર્ક છે કે જે કંઈક બની શકે છે આગળ જતાં, અથવા તો કંઈક સારું કામ કરી શકે છે.
હમ બરાબર.
અને એટલે સાથે જોડાયેલા છીએ. સાથે વાર્તાઓ કહેવાનો એક ઉદ્દેશ છે કે લોકોને સારી વાર્તાઓ કહેવી છે.
હા, અને હંડ્રેડ પર્સન્ટ તમે અને વિશાલભાઈ લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી અત્યારે સમુંદર લઈને આવી રહ્યા છો, તો એમાં હંડ્રેડ પર્સન્ટ મને માઇકલ જેમ માઇકલની જગ્યાએ કદાચ એવું લાગે કે આમાં વિશાલ વડાવાલા છે એમ જગજીતસિંહ સાથે, એટલે તમારું બોન્ડિંગ કદાચ એમ.
હા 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 યસ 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 હા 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 અને એ એવું જ હતું કે ખરેખર માઇકલ પણ ઘણી વખત બીજા ઇન્ટરવ્યૂઝમાં તમે જો સાંભળશો તો માઇકલ પણ એવું કહે છે કે એના અમુક એલિમેન્ટ્સ જે વિશાલ વડાવાલાના છે, જે રીતે એ બોલે છે, જે રીતે એની લઢણ છે, જે રીતનો એનો એટીટ્યૂડ છે, એ માઇકલે થોડો કેપ્ચર કર્યો છે.
હમ હમ બરાબર
અને સૈર મોરીરેની અંદર પણ એણે વિશાલભાઈના અમુક એલિમેન્ટનો યુઝ કર્યો હતો, એમની અમુક આદતોનો યુઝ કર્યો હતો.
બરાબર.
અને એવું હોય જ, કારણ કે ડિરેક્ટર જ્યારે એ વાર્તા લખતો હોય અથવા તો કહેવા માગતો હોય ને, તો એમાં એ હીરોની અંદર ક્યાંક એની એની છટા, એની છાપ હોય જ.
એની છાપ હોય. હા,
એટલે દરેક એ ડિરેક્ટરની એક પોતાની પેટર્ન હોય અને આમની પણ એક એવી પેટર્ન છે. અને બસ સૈયર મોરી રેથી માઇકલને પણ એવું હતું કે વિશાલભાઈ જોડે એમનું પણ બોન્ડ મસ્ત બની ગયું, એટલે અમારા ત્રણના એ બોન્ડને લઈને.
મસ્ત બની ગયું. હા, ત્રિપુટી થઈ ગઈ તમારી ત્રણેયની મળીને.
હા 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 અને પછી માઇકલ જોડે પણ મારું બહુ જ સારું બોન્ડિંગ, એટલે સૈયર મોરી રે પછીથી જ આ નક્કી હતું કે અમે સમંદર બનાવીશું ને અમે બંને કામ કરીશું એવું.
શું વાત છે, તો મતલબ જ્યારે સૈયર મોરી ચાલતી હતી એ વખતે એ વખતે જ સમંદર પ્લાન થઈ ગયેલી?
નહીં નહીં, સૈયર મોરી રે એકચ્યુઅલમાં છે ને પૂરી થઈ, અને માનો કે એનું શૂટિંગ પ્રોસેસ પૂરી થઈ ગઈ, એડિટિંગ, મ્યુઝિક, આ બધું જ પતી ગયું.
હમ હમ
એ સમયનો જે વચ્ચેનો ગાળો હતો કે જ્યારે માર્કેટિંગ ને એ બધું ચાલતું હતું, એ સમયે સ્વપ્નિલ મહેતા કરીને સમંદરનો જે રાઇટર છે એ, અને એ ને વિશાલભાઈ આ ફ્યુચર પ્રોજેક્ટ વિશે વાતો કરતા હતા.
બરાબર, હા.
અને વિશાલભાઈ બે હજાર સત્તર કે અઢારથી જ એટલા વિઝનરી પર્સન છે કે એમની પાસે બે હજાર પચીસ સુધીની વાર્તાઓ હતી કે બે હજાર પચીસ સુધી એમને જે વાર્તાઓ કહેવી છે ને એનું મટીરિયલ, એ વાર્તાઓ એમની પાસે હતી.
ઓહો, ઠીક. એટલે હજી ટૂંકમાં સમંદર પછી બે ત્રણ પ્રોજેક્ટ એની પાસે ઓલરેડી કમ્પ્લીટ જ છે.
એટલે હા હા ઓફકોર્સ, એટલે હા હા કમ્પ્લીટ. એટલે વારાફરતી વારા એ બધી વાર્તાઓ બહાર આવશે અને લોકોને ગમશે, મને એવું લાગે.
તો મતલબ હજી અમે વિશાલ વડા વડાવાલા સાથે હજી જગજીતસિંહને જોઈ શકશું આગળના નેક્સ્ટ પ્રોજેક્ટમાં પણ.
<laughs> હા હા હા, ચોક્કસથી. અને એવું થશે જ. અને બીજું એ પણ છે કે એવો અમારો કોઈ પેલો નથી કે એવો મોહ પણ નથી. આ તો એવું છે કે વાર્તામાં એક કેરેક્ટર એવું છે કે જે મને ફિટ થાય છે, અધરવાઇઝ એવું નથી.
બેસે છે, શૂટ થાય છે. હા,
હું હંમેશા સામેથી, હું પોતે કાસ્ટિંગ પણ કરતો હોઉં છું, એટલે હું ક્યારેય મારું રામ એવું સેલ્ફિશ રીતે હું કોઈને રિકમેન્ડ નથી કરતો કે આ કેરેક્ટર મારે કરવું છે.
નથી કરતા. હા હા. હમ હમ
મેં ક્યારેય વિશાલભાઈ પાસેથી માગ્યું નથી કે આપણા સંબંધો આવા છે કે આપણે બહુ પાકા ભાઈબંધો છીએ કે ભાઈ જેવા છીએ, એટલે મેં ક્યારેય એમની પાસેથી કામ નથી માગ્યું. એમણે હંમેશા એમની વાર્તાઓમાં એમનો જે નાયક હોય છે એમાં એમને મને જોયો છે, એમને ક્યાંક ને ક્યાંક હું દેખાઉં છું માટે હું આમાં છું.
હમ હમ
સૈયર મોરી રે રેની અંદર કદાચ હું ફિટ નહોતો તો ત્યારે માઇકલ હતો.
હા હા.
એટલે એવું નથી હોતું કે એવરી ટાઈમ અમે બંને જોડાઈએ, પણ આગળના જે અમુક પ્રોજેક્ટ્સ છે એમાં ક્યાંક ને ક્યાંક અમુક વાર્તાઓ જે છે જે જેમાં હું છું એમ, તો એ એ વાર્તાઓ લઈને આવીશું એટલે ત્યારે અમે ભેગા થઈશું પાછા.
હમ હમ
અને બાકી વચ્ચે જો એમને કોઈ બીજી વાર્તાઓ આવશે અને એમને એવું મન થશે કે આની સાથે કામ કરવું છે કે માઇકલ, મલ્હાર, યશ કોઈ પણ જોડે કામ કરવું છે તો એમની જોડે કરશે એવું.
હમ સમંદર જ હાલમાં રિલીઝ, ટૂંકમાં હવે તો કદાચ એનો હવે પ્રમોશન ચાલુ થઈ ગયું છે કે કરવાનું હશે કે એમ, તો સમુંદર વિશે કંઈ જણાવો.
હા હા. સમુંદર સમંદર ફિલ્મ છે સમંદર.
સમંદર, હા.
અને હકીકતે તો ભરતી આવે છે સિનેમાઘરોમાં છવ્વીસ એપ્રિલે, છવ્વીસ એપ્રિલે ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
હમ હમ
અને આ પટ્ટાની વાત છે, માછીમારોના આખું જે પટ્ટો છે, પોરબંદરથી જે વેરાવળ સુધીનો આખો જે આપણો દરિયાકાંઠો છે, એ મને એવું લાગે છે કે ગુજરાતમાં આની પહેલાં, એટલે આની પહેલાં એટલે આ તો લોકોએ રૂરલ અને અર્બન નામો આપ્યા છે, પણ જે આની પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી ત્યારે પણ મને એવું લાગે છે કે બહુ ઓછી ફિલ્મો, કદાચ મને ખ્યાલ નથી કારણ કે મેં બહુ ફિલ્મો જોઈ નથી એ સમયની, પણ બહુ ઓછી ફિલ્મો કે જેમાં એ સ્થળોનો, એના લોકેશન્સનો ઉપયોગ થયો છે, ત્યાંની વાર્તાઓનો ઉપયોગ થયો છે.
દરિયાકાંઠાનો વિસ્તાર છે. આપ્યા છે, હા. હમ હમ બરાબર છે.
એટલે આ વાર્તા એ રીતે બહુ જ એના વિઝ્યુઅલ્સ, એના લોકેશન્સ બધા જ બહુ, કોઈ અમે વીએફએક્સ યુઝ નથી કર્યું, અમે બહુ જ લાઈવ લોકેશન પર જઈ અને અંદર દરિયામાં જઈને શૂટ કર્યું છે. અને સમંદર એટલે દિલ, દરિયો અને દોસ્તીની વાત છે, બે મિત્રોની વાત છે, ઉદય અને સલમાન, કે બંને ત્યાં રહેતા અને સાથે મોટા થયેલા અને એ પછી એમના લાઈફમાં કઈ રીતે આગળ વધે છે અને આગળ એમની સાથે શું ઘટનાઓ બને છે અને એમની દોસ્તીની આ વાત છે.
સત્ય ઘટનાઓ પર આધારિત છે કે માત્ર વાર્તા છે?
સત્ય ઘટના નહીં નહીં નહીં, આ માત્ર એક કાલ્પનિક વાર્તા છે, સત્ય ઘટના સાથે આને કોઈ લેવા દેવા નથી એમ. આ પ્રકારની વાર્તાઓ કદાચ બની હશે, એ એ એ પ્રકારના જે સ્થળ છે ને જે પ્રકારનું ત્યાં લોકેશન, એ કદાચ ઘટનાઓ બની હશે, પણ સત્ય ઘટના પર આધારિત નથી.
હમ હમ. અચ્છા, એ ઘટનાઓ બની હશે પણ બરાબર.
કદાચ એમાંથી એવું બની શકે કે અમે અમુક રેફરન્સીસ લીધા છે કે જે એ અમુક પ્રકારની ગેંગ ત્યાં એક્ઝિસ્ટ કરતી હતી, તો અમે એ પ્રકારની ગેંગ ના એક્ઝિસ્ટન્સના અમે એમાંથી ઇન્સ્પાયર થયા છે, પાર્ટ નથી લીધા, એમાંથી ઇન્સ્પાયર થયા છે કે અચ્છા આ પ્રકારની ગેંગ આ આ પ્રકારના કામો કરતી હતી.
હા હા, બરાબર. પાર્ટ લીધા છે અમુક. બરાબર, અચ્છા, બરાબર. હા હા,
એટલે એ પ્રકારે અમે વાર્તામાં ક્યાંક ક્યાંક નાના નાના રીતે અમે એનો ઉલ્લેખ થયો છે, પણ એ રિયલ સાથે કોઈ એનું કનેક્શન નથી નથી.
કનેક્શન નથી, બરાબર છે. હા, તો આપણે વિઠ્ઠલ તીડીમાં પણ બહુ સરસ કામ કર્યું છે, તો પ્રતિક ગાંધી જેવા મોટા સ્ટારર સાથે કામ કરવાનો અનુભવ તમારો કેવો રહ્યો?
બહુ જ બહુ જ શીખવા મળ્યું. અને મારી હંમેશા એક ખ્વાહિશ હતી કે હું ગુજરાતના સારા દિગ્દર્શકો સાથે કામ કરું, સારી વાર્તાનો ભાગ બનું. જ્યારે પ્રતિક ગાંધી સાથે કામ કરવાનું થયું ને એકચ્યુઅલમાં, ત્યારે I was I was very surprised અને મને હું આમ બહુ શોખ હતો, કારણ કે રઘુ સીએનજી બાદ હું છે ને એવા કોઈ પ્રોજેક્ટની તલાશમાં હતો કે જ્યાં હું વધારે લોકો સુધી પહોંચી શકું અને કંઈક સારી વાર્તાનો ભાગ બનવો હતો, એની ભૂખ હતી.
હમ
અને એ સમયે એવું નથી કે વાર્તાઓ નથી આવી મારી પાસે, પણ કદાચ ક્યાંક ને ક્યાંક કોઈ પ્રોજેક્ટ ડિલે થયા અને કોઈ પ્રોજેક્ટમાં મને વાર્તા ના ગમી તો હું પાર્ટ ના બન્યો. અને એવા સમયે હું મને એક મેસેજ આવ્યો હતો કે અભિષેક શાહ એ કાસ્ટિંગ કરી રહ્યા છે.
શાહ. હમ હમ.
અને મેં એમાં એ પ્રોફાઇલમાં મેસેજ તો મોકલી દીધો, મારી પ્રોફાઇલ મોકલી દીધી. હવે એ અભિષેક શાહનું નહોતું, એ મને પછી ખબર પડી, એ અભિષેક જૈનનું હતું અને કોઈકથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી કે ભાઈ હા અભિષેક શાહ કરી રહ્યા છે એવું છે.
અચ્છા, હા હા, બરાબર.
એટલે પછી અભિષેક જૈનનું હતું ને એમના સિનેમાની ઓફિસમાંથી કોઈક વ્યક્તિ હતો અનુજ કરીને, એનો નંબર હતો.
હમ
અને એ પછી અનુજનો મને કોલ કોલ આવ્યો અને એ સમયે હું છે ને મંદિરમાં હતો, એટલે હું મંદિરે બેઠો હતો અને અનુજનો મને કોલ આવ્યો કે આવી રીતે સિનેમન પ્રોડક્શનમાંથી બોલું છું ને આમાં પ્રતિક ગાંધી છે અને અમે તમને આમાં ક્યાંક વિચારી રહ્યા છીએ, પહેલાં આપણે ઓડિશન લઈ લઈએ.
હમ હમ. બરાબર.
મેં એમને ઓડિશન બીજે દિવસે મોકલ્યું અને કદાચ મેં મને એવું હતું કે એ એ જગ્યાએ ફોન આવ્યો છે ને જે મંદિરમાંથી, એટલે એવું હતું કે હું એ લોકેશન બી એક ઓરડી હતી ને એવી એવી હતી કે એ મારા લોકેશનમાં ઉપયોગ થઈ શકે એવી હતી.
હા હા બરાબર.
તો મેં મને લાગ્યું કે હું અહીંયા જ શૂટ કરું, કારણ કે મેં તમને પહેલાં પણ કીધું એમ કે આ કુદરતના ચોકઠાઓ છે, આમાં કદાચ મારી મહેનત તો હશે પણ એ ઉપરવાળો કરી રહ્યો છે.
હમ હમ હશે જ, હા.
એટલે મને એવું લાગ્યું કે આ મારે અહીંયા જ કરવું જોઈએ અને મેં ત્યાં ઓડિશન શૂટ કર્યું.
બરાબર.
ઓડિશન એમને બહુ ગમ્યું અને પછી મને કામ કરવાનો મોકો મળ્યો અને મેં તરત એ કામ કરવાનો મોકો ઝડપી લીધો.
હા
અમે વેરાવળ ને સોમનાથની આજુબાજુના જુનાગઢનો વિસ્તાર છે ત્યાં શૂટ કર્યું અને પ્રતિક ગાંધી પહેલી વખત હું એમને મળ્યો અને એ સમયે એમની Scam nineteen ninety two release થયેલી.
હા, અને એ વખતે ઝંઝાવતી
હા, અને લોકોના ખૂબ માનસ પટલ પર એ એ છવાયેલા હતા.
છવાઈ ગયેલા.
એટલે પણ છતાં એ વ્યક્તિની અંદર કોઈ એ પ્રકારનો એટીટ્યૂડ, એ સ્ટારડમથી એમનો એટીટ્યૂડ ચેન્જ થયો એવું ક્યારેય ના લાગ્યું. બહુ જ સરળ, હા હજી નથી, અને બહુ જ સરળ વ્યક્તિ છે.
હજી નથી
એટલું શીખવા મળ્યું કે અમારી સાથે જેટલા સીન હતા, અમારા જોડે સીન હતા, તો એની અંદર એ મને ઘણી વખત અમુક વસ્તુઓ માટે ગાઈડ કરતા કે આને તું આ રીતે નહીં આ રીતે કર.
અચ્છા.
એટલે એ રીતે મને ઘણું શીખવા મળ્યું. અમે ઘણી બેકસ્ટેજ પણ, એટલે ઇન ઓફ the camera ઘણી વાતો પણ કરી, એમાંથી પણ મને ઘણું શીખવા મળ્યું. અને એ હંમેશા એવા વ્યક્તિ છે કે જે પોતે તો બહુ જ સારા વ્યક્તિ છે અને અભિનેતા તો છે જ, પણ એની સાથે જે કામ કરતા હોય એને પણ જો એમને કંઈક એવું લાગે કે આ અહીંયા કંઈક વસ્તુઓ ખૂટી રહી છે, તો એમનામાં એ વસ્તુ એને ગાઈડ કરી અને એમની સાથે એ સીન આખો મસ્ત બની શકે ને એવા એવા પ્રયત્નો એ હંમેશા કરતા હોય છે.
બનાવે, પ્રયત્ન કરે.
એટલે બહુ જ મજા આવી, બહુ જ શીખવા મળ્યું. અને
તમે એમાં એમાં પણ તમારું કંઈક કાસ્ટિંગનો ભાગ રહ્યો છે, મને ખ્યાલ છે ત્યાં સુધી.
હા, એટલે એવું હતું કે અનુજ કરીને જે ઓફિસમાં કામ કરતો હતો, અનુજ ટાંક કરીને, જે સિનેમામાં કામ કરતો ત્યારે, અને એમણે કાસ્ટિંગની આખી પ્રોસેસને એ કોર્ડિનેટ કરતો હતો.
હમ હમ હમ
એટલે જ્યારે મારું સિલેક્શન થયું ને એટલે વિશાલભાઈ અને અભિષેક જૈન એ બંને કોઈ કોન્ટેક્ટમાં હશે, અને એમને અભિષેક જૈનને એવું હતું કે મને કાઠિયાવાડથી થોડા એક્ટર્સ જોઈએ છે.
હમ હમ બરાબર.
તો વિશાલભાઈ એવું કીધું કે યાર તમે જગજીત, મને હમણાં જ ન્યૂઝ મળે કે જગજીતને તમે ફાઇનલાઇઝ કર્યો છે અને જગજીત જ મારું કાસ્ટિંગ કરે છે, તો મારી ફિલ્મનું કાસ્ટિંગ એ કરે, તો તમે એને જ કહો કે એ કંઈક તમને મદદ કરશે.
હમ હમ બરાબર છે. બરાબર છે.
એટલે મેં માત્ર એક મદદના ભાગરૂપે એમને અમુક પ્રોફાઇલ સેન્ડ કરી આપી, અમુક ઓડિશન્સ કે અહીંયા ભાવનગરના અમુક કલાકારો હતા, રાજકોટથી હતા, તો જે નાનો વિઠ્ઠલ હતો, એ એ એ દરેકના ઓડિશન્સ અને એ દરેકની પ્રોફાઇલ્સ મેં એમને અનુજને કોર્ડિનેટ કરીને સેન્ડ કરીને પછી અમે લોકોએ જોડે વર્કઆઉટ કર્યું અને એ કાસ્ટિંગ થયું એવું.
હમ હમ બરાબર છે. હમ હમ હાલમાં જે એક ફિલ્મ ચાલી રહી છે કસુંબો, અને મેં પણ બે વાર જોઈ છે, અને એમાં જગજીતસિંહ ભલે બહુ ઓછા ટાઈમ માટે આવે છે પણ છવાઈ જાય છે ને, એ પણ હાફ વિલન કહી શકાય.
હા,
આપણે હંડ્રેડ પર્સન્ટ વિલન નહીં પણ હાફ વિલન કહી શકાય એવું કેરેક્ટર છે.
વાહ.
બહુ ટૂંકું છે પણ જ્યાં સુધી છે ને ત્યાં સુધી હીરો ઉપર પણ હાવી થઈ શકતું હોય એવું એવું લાગી આવે છે. તો એ એવું એ એમાં તમને એમ કેવો એક્સપિરિયન્સ રહ્યો ને એ કેવું લાગી રહ્યું છે એમ?
મને જે પ્રકારે લોકોનો પ્રેમ મળી રહ્યો છે, એટલે કેવું થાય કે વિલનને લોકો બહુ જ ધૂતકારે, બહુ જ નફરત કરે અને લોકોને એવું હોય કે યાર આવું કામ કરો છો તમે.
હા હા હા,
પણ હાલનો જે પીરિયડ છે કે જ્યાં પ્રેક્ષકો અને ઓડિયન્સ એટલી સમજદાર થઈ ગઈ છે અને એટલું એ લોકોને ખબર પડી રહી છે કે જે નેગેટિવ રોલ કરી રહ્યો છે ને એ એકચ્યુઅલમાં પોતે નેગેટિવ માણસ નથી, કે એ પોતે એકચ્યુઅલ લાઈફમાં એવો વિલન નથી કે નથી એની કોઈ એવી આદતો.
નેગેટિવ નથી. હા,
એટલે લોકો તરફથી બહુ પ્રેમ મળી રહ્યો છે અને આ પ્રકારની ફિલ્મો જે બહુ જ મોટા મસ્ત મોટા બજેટથી બની છે અને એમાં મારું ભાગ હોવું ને એ જ બહુ ગર્વની અને બહુ જ આનંદની વાત છે. જ્યારે પહેલી વખત આ પ્રોજેક્ટનો ભાગ બનવાનો મને મોકો ને મને ત્યારે એવું થયું કે મારે આ પ્રોજેક્ટનો ભાગ બનવાનું છે અને મને ફોન આવ્યો, અગેન એ જ મંદિરમાં હતો જે વિઠ્ઠલ ટેકરી, હા અગેન.
શું વાત છે. હા
એટલે મારું હંમેશા મેં તમને કીધું એ કનેક્શન જ હતું ને એ પછી મેં ફરી એ જ રીતે કે આ આ પ્રસાદ છે ભગવાનનો અને આ મારે લઈ જ લેવાનો છે, અને મેં લઈ લીધો તરત.
હા હા, બરાબર છે.
મેં કીધું કે ચલો આમાં કામ કરીએ. અને વિલનનો રોલ હતો, જે મને હંમેશા એવું હતું કે મને પહેલાં સ્પેસિફાઈ કરવામાં હતું કે વિલનનો રોલ છે, કરશો તમે? તો મેં કીધું કે કેમ નહીં કરીએ, કારણ કે તમે આજકાલ જુઓ કે એનિમલ જેવી ફિલ્મની અંદર માત્ર બોબી દેઓલ બહુ નાના એવા પાર્ટમાં છે, પણ આજે લોકોના દિલમાં છવાઈ ગયા છે.
હા, છવાઈ જાય છે. હા
તો મને એવું હતું કે જો એ ફિલ્મમાં એનું એવું ઇમ્પોર્ટન્સ છે, અને જ્યારે મેં વાર્તા સાંભળી તો મને એવું થયું કે નાગરાજનું જે કેરેક્ટર છે ને એનું બહુ જ મોટું ઇમ્પોર્ટન્ટ છે અને એના કારણે એક બહુ મોટી ઘટના બને છે.
હા હા, બરાબર છે.
એટલે મને એવું થયું કે આ મારે કરવો જ જોઈએ. અને વિજયગીરી બાવા જેવા દિગ્દર્શક હતા કે જે બહુ જ સાહસિક, બહુ જ એની એની ક્રાફ્ટમેનશીપ અને એમનું જે ક્લેરિટી ઓફ માઇન્ડ છે કે એમને જે જોઈએ છે આ જ પ્રકારનું જોઈએ છે, અને જે ક્લેરિટી જે ઓનેસ્ટી સાથે આવે છે, જે એમને વાર્તાઓ કહેવી છે, તો મને એવું હતું કે એમની સાથે મારે કામ કરવું છે.
બરાબર
તો એમની સાથે કામ કરવાનો આ મને અગેન મોકો મળી ગયો અને એમાં નાગરાજનું જે પાત્ર મળ્યું, લોકોનો પ્રેમ મળ્યો અને ખાસ કરીને જે જે નેગેટિવ લુક હતો એની માટે વિજયગીરી સર સાથે મારે બેસવાનું થયું.
બરાબર
અને એમનું એમની સ્ટાઇલ થોડી અલગ છે કે માત્ર તમને ઇમોશન સમજાવે છે અને વર્કશોપને એવું ખાસ હોતું નથી, પણ એની અંદર હું તલવારબાજી શીખ્યો અને એમાં થોડું ફિઝિકલ એ રીતે તલવારબાજીના એના પ્રેક્ટિસના વર્કશોપ કરવાના હતા, જે મને અહીંયા નવું શીખવા મળ્યું.
બરાબર.
એટલે દરેક ફિલ્મની અંદરથી કંઈક નવું શીખવા મળે છે. બાકી એમાં ધર્મેન્દ્ર ગોહિલ, ચેતન ધનાની ને રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર આવા દિગ્ગજ કલાકારો છે, બહુ જ જાણીતા અને બહુ ટેલેન્ટેડ કલાકારો છે અને એમની સાથે કામ કરીને બહુ જ મજા આવી મને.
છેલ્લો સવાલ અને રમૂજી સવાલ લઈ લઉં કે મેં જેટલી તમારી ફિલ્મો જોઈ ને એમાં લગભગ તમને હિરોઈન નથી મળતી, તો શું નેક્સ્ટ પિક્ચરમાં હિરોઈન મળશે કે આવી જ રીતે આવે છે?
અરે આવું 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 છે ને, આવું આવું આખી પેટર્ન છે.
અને પણ મળે
મેં આ નોટિસ કર્યું છે કે હું જ્યારે નાટકો કરતો હતો ને ત્યારે પણ એવું જ હતું કે મને નાટકમાં કાં તો હિરોઈન ના મળે અથવા તો એ કોઈ બીજાની હોય ને પછી મને મળે.
મળે.
એટલે આ છે ને એક પેટર્ન થતી આવી છે અને મને એવું થાય છે કે વિઠ્ઠલ તેડીની અંદર પણ હું લગ્ન માટે આમ તલપાપડ થઈ રહ્યો છે કે મારે યાર લગ્ન કરવા છે એમ.
હા
અને એ જગલાનું કેરેક્ટર નાગરાજમાં એને સુજાન માટે એક સોફ્ટ કોર્નર છે અને એના કારણે જ આ આખી ઘટના બને છે.
હા હા બને છે. હા, સૈયર મોરીમાં માંડવે આવીને
અને બાકીની હા શહેર મોરી રેની અંદર પણ મારો માંડવે આવીને હું પાછો ગયો. એટલે મારા મારા ઘરનાને પણ આ જ સવાલ છે, બધા મારા ભાઈઓ, મારા કઝિનને બધા એવું જ મને કહે છે, મારી બહેનોને બધા, અને મારા મિત્રો પણ એવું કહે છે કે સાલા તને એવરી ટાઈમ હવે નેક્સ્ટ ફિલ્મની અંદર એવો જોવો છે કે તને હિરોઈન મળી જાય. એટલે
સમંદરમાં મળે છે.
સમંદરમાં હિરોઈન જ નથી.
અચ્છા, એવું છે, મતલબ એમાંય નથી મળતી.
હા, એ એ એમાંય નથી, એમાંય નથી. એટલે આઈ વિશ કે નેક્સ્ટ ટાઈમ મને તમે જ્યારે સમંદર પછી જે પ્રોજેક્ટ છે એમાં કદાચ જો, એમાં એની વિશે હું વધારે નહીં કહી શકું, પણ એમાં જ્યારે તમે મને જોશો કદાચ મને એવું લાગે છે કે હવે મને હિરોઈન મળશે.
હમ. આપણે અંત કરીએ ત્યારે અંત કરીએ ત્યારે તે એવી વિશ કરું છું કે નેક્સ્ટ ઇન્ટરવ્યુ લઈએ ને તો એ વખતે તમે મને હંડ્રેડ પર્સન્ટ કહી શકો કે ભાઈ આમાં હિરોઈન છે.
સો ટકા. એટલે હવે એવી જ ફિલ્મો કદાચ હું આગળ જઈને મને ભગવાન તરફથી કદાચ એ પ્રસાદ રૂપે મળે, જે રીતે અત્યાર સુધી મને મળતું રહ્યું છે.
હમ
એટલે આઈ વિશ કે લોકો હવે મને, અને મને અંદરથી પણ એવી ઈચ્છા છે કે હું એક લવ સ્ટોરી કરું. એટલે આઈ વિશ કે હવે નેક્સ્ટ મને લવ સ્ટોરી મળે અને હું એમાં કામ કરું. પણ ત્યાં સુધી જે મને ફિલ્મો મળી છે અને એમાં હું બહુ ખુશ છું, અને એ જે ઓડિયન્સનો પ્રેમ મળ્યો છે મને, અને કદાચ હિરોઈન ન હોવા છતાં પણ મને ઓડિયન્સે જે રીતે મને સ્વીકાર્યો છે એ એ જોઈને મને બહુ આનંદ છે કે લોકો સુધી હું પહોંચી રહ્યો છું.
હમ હમ. હા, સ્વીકારે છે. હા
અને મારું ઉદ્દેશ જ એ છે કે હું નાનામાં નાના લોકો સુધી, નાનામાં નાની જગ્યાએ રહેતા લોકો સુધી હું પહોંચું, મારી કલા થકી હું પહોંચું અને એમને હું મનોરંજન આપતો રહું, બસ.
હા, એક છેલ્લું એક યાદ આવી ગયું છે તો લઈ લઈએ કે તમે કાસ્ટિંગ ડિરેક્ટર છો અને તમારી કાસ્ટિંગ કંપની છે, તો આપણા ભાવનગરના આર્ટિસ્ટો કે બહારના દર્શકો માટે તમને કાંઈ પ્રોફાઇલ માટે કાંઈ તમને સેન્ડ કરવું હોય તો એના વિશે થોડીક અંતમાં માહિતી આપી દો ને.
<laughs> હા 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 હમ બહારના, હા, યસ. મારી છે ને બ્લેક ડ્રોંગો કાસ્ટિંગ કરીને એક કાસ્ટિંગ કંપની છે. હકીકતે કાસ્ટિંગ ડિરેક્ટરનું કામ એ હોય છે કે કોઈ વાર્તાને અનુરૂપ એમાં જેટલા કેરેક્ટર્સ છે એમાં કોણ વધારે ફિટ બેસશે અને એના એ એક્ટર્સના કે એ કલાકારોના જે તે સ્થળના કલાકારોના ઓડિશન્સ લેવાના અને એમાંથી કોણ વધારે યોગ્ય છે એ પાત્ર માટે એ નક્કી કરવાનું ને એ ડિરેક્ટર પછી જે રીતે કે એ રીતે થાય.
યોગ્ય છે, હા,
એટલે એ જોબ છે કાસ્ટિંગ ડિરેક્ટરની. એ રીતે મારી કાસ્ટિંગ કંપની છે, અમે કાસ્ટિંગ કરીએ છીએ અને મારી સાથે મારો પાર્ટનર છે અનુજ નાગ કરીને. એટલે we are just founder, અમે ખાલી કંપનીના ફાઉન્ડર છીએ, બાકી અમારી ટીમ કાસ્ટિંગ કરી રહી છે.
બરાબર.
તો જે કોઈ કલાકારો આ કદાચ ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે કે ભવિષ્યના જે કલાકારો છે એ જોઈ રહ્યા છે જેમને એક્ટર બનવું છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર, તો આ મારી પહેલ હતી કે મારા વખતે મને જે મને જે સ્ટ્રગલ થયું છે, હું જેટલા લોકોને મળ્યો છું, કદાચ મારી કોઈ ઓળખાણ નહોતી, પણ મને એવું થયું છે કે હવે આ દુનિયા બહુ ઇન્ટરનેટના માધ્યમથી બહુ નાની થઈ ગઈ છે, એટલે હવે તમારે મુંબઈ જવાની કે કોઈ મોટા શહેરોમાં જવાની જરૂર નથી, અમે તમારા સુધી પહોંચીશું.
હા,
અને બ્લેક ઢોંગો કાસ્ટિંગ નામની કાસ્ટિંગ કંપનીના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અકાઉન્ટ છે, એમાં એમને તમે ફોલો કરજો. અમે એમાં અપડેટ આપતા રહીએ છીએ કે અમે કેવા પ્રકારના કલાકારો જોઈએ છે. જો તમે એમાં ફિટ બેસશો તો અમે ડેફિનેટલી તમારા સુધી પહોંચીશું અને આપણે સાથે કામ કરીશું.
નમસ્તે દર્શક મિત્રો, તો આ હતા જગજીતસિંહ વાઢેર. જલ્દી મળીએ આપણે નવા કોઈ મહેમાનો સાથે. અસ્તુ.
Thank you.